નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરના અકોટા અતિથિ ગૃહ ખાતે શ્રી ઘોઘારી જૈન મહિલા સેવા કેન્દ્ર અને રિસેટ હેલ્થ ક્લબ દ્વારા નિઃશુલ્ક મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ સાથે જ રક્તદાન કેમ્પનું પણ આયોજન અકોટા અતિથિ ગૃહ ખાતે કરવામાં આવ્યું. Physician, surgeon, orthopedic, skin specialist, ENT, આંખના સ્પેશિયાલિસ્ટ, સ્ત્રી રોગના નિષ્ણાંત અને ડેન્ટિસ્ટના ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવી હતી. મેડિકલ કેમ્પ તથા રક્તદાન કેમ્પનું મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
સર, મારું નામ મનોજ શાહ છે. અમારી રિસેટ હેલ્થ ક્લબ છે, જેના 10,000 સભ્યો છે અને આજે ખાસ મેડિકલ કેમ્પ યોજાયો છે. તેમાં dentist, surgeon, eye specialist, gynaec, blood માટેના રિપોર્ટ કરાવવા, બ્લડ ડોનેશન માટેની બધી વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. અને ખાસ અમારી સાથે શ્રી ઘોઘારી મહિલા સેવા કેન્દ્ર છે, જેના પ્રમુખ ઈલાબેન છે અને સ્મિતાબેન કાર્યકર્તાઓ છે. સાથે સંઘના વડાઓ પણ સાથે રહીને આ કેમ્પનું આયોજન કર્યું છે અને 300 ઉપરાંત રજિસ્ટ્રેશન ધરાવીએ છીએ. અત્યાર સુધીમાં 150 વ્યક્તિઓએ આ કેમ્પનો લાભ લઈ ચૂક્યા છે અને બ્લડ ડોનેશનમાં પણ 40નો આંકડો આવી ગયો છે.
અમે લોકો આ આયોજન તો ફર્સ્ટ વાર કરીએ છીએ, પણ અમે અમારા સમાજ માટે આવા 17 કામો કર્યા છે અને આખા Vadodara માટે પણ આવા 4 કાર્યો કર્યા છે, જેમ કે નોટબુક વિતરણ, બધાને ઓર્થોપેડિકના સાધનો 1 રૂપિયાના ભાડામાં, આવા 17 કામો અમે કરીએ છીએ અને આવા હજી આગળ કામ કરવાની ઈચ્છા પણ છે. અને આ અમારું ફેડરેશન થ્રુ આ કેમ્પનું આયોજન કરવાનું હતું, એમાં અમે ફર્સ્ટ છીએ સેવાના કામમાં. આ રીતે અમે બધાએ આયોજનો કરીએ છીએ અને અમારું મંડળનું નામ ઘોઘારી મહિલા જૈન સેવા કેન્દ્ર એટલે જ છે કે અમે સેવાના જ કામો કરીએ છીએ અને સાડીની લાઇબ્રેરી આજે અમે 35 વર્ષથી ચલાવીએ છીએ. આવા અનેક કામો કરીએ છીએ. ઈલા પિશા.